નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે સદરપુર ગામમાં વીરદાદાના મંદિરે અયોધ્યા મંદિરમાં શ્રી રામચંદ્ર ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી અને આજે સદરપુર ગામમાં વીરદાદાના મંદિરે સદરપુરના રામભક્તોએ સદરપુર ગામના તમામ સમાજના લોકોનો જમણવાર યોજ્યો હતો. તેમાં ગામમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સદરપુર ગામના રામભક્તો શ્રી વનરાજસિંહ સોલંકી સરપંચ અને પૂર્વ ડેપ્યુટી સરપંચ શ્રી સુરસિંહ સોલંકી અને પૂર્વ સરપંચના દીકરા શ્રી ધનસિંહ સોલંકી અને દલપતસિંહ અને ભારતસિંહ વેલજી તથા રાજસિંહ સોલંકી તથા કાળુભા સતરસિંહ તથા ધનસિંહ દોનાજી સોલંકી, ધારસિંહ સોલંકી, વિજુસિંહ, વિક્રમસિંહ, પ્રભાતસિંહ સોલંકી તમામનું ભીલડી મંડળના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પનસિંહ સોલંકી અને રમેશસિંહ માધાજી સોલંકી જાબડિયા ડેલિગેટ શ્રી અને તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ અને ભીલડી મંડળના કિસાન મોરચાના પ્રમુખ શ્રી લાલસિંહ સોલંકી, ભીલડી મંડળના ભારતીય જનતા પાર્ટીના મંત્રી શ્રી પરથીરાજસિંહ સોલંકી અને પૂર્વ ડેલિગેટ શ્રી શામજી સોલંકી અને ભદ્રામલી સરપંચ શ્રી પ્રહલાદસિંહ સોલંકી તેમજ બહારગામથી મહેમાનશ્રીઓ, ગામના તમામ સમાજના આગેવાનો અને યુવાન મિત્રો સાથે મળીને રામભક્તોનું સરપંચશ્રીનું પાઘડી અને શાલ ઓઢાડી ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. તમામ રામભક્તોનું શાલ અને ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ રાઠોડ મનુભા, ડીસા.
ખ્યાલ જ નતો કે આટલી બધી સગવડ છે. પંચિંગ બાપુએ અમને પહેલી વાર કીધું કે ભાઈ જવાનું છે, ટિકિટના 1600 રૂપિયા કે 1300 રૂપિયા જેવું ભરવાનું છે, તો એ ભરે જો. તો અમે તૈયારી, પંચિંગ બાપુએ કીધું કે તમે તૈયાર થઈ જાઓ. આ બધું સર્વસ્વ યસ, અમે તો પંચિંગ બાપુની જ આલે છે, બરોબર? એને અમે ટિકિટ લઈ.